મળતું નહીં.
શું નામ છે?
ગોકળ.
ગોકાળ ભાઈ વેળાએ માતા એ સુતો
બોલ.
શમા જાતો રહ્યા પણ વીતી જા.
બોલ.
ઘરના બાપ જાતો રહ્યો, કંદાડાના વખા વેટાઈ ગયા ચેડે.
હે હે બાપુ, મારી લાડવાઈ બાપુ.
હમીર સુમરાની માતા એમ કુસુ બાધા લેવા આવ્યો છે કે ઉટકો કઢાવા આવ્યો? બોલ.
બાધા લેવા આવ્યો.
બરોબર, બાધામાં ઊભો રે.
હા, બોલ.
કોઈ ભુવાની બાધામાં તો ઊભો નહીં રહેતો, મને સધીન બધું કળાય છે. શું કહું છું? બસ સધી માતા ચો બેઠી લે?
ઘરે ઓગણામાં.
બેઠી છે.
બે મંદિર બનાવેલા.
એક સોળમી ભણાઈ, એક સંધની સદી, પણ સધી ખરી આ એમ બસ એમ કુસુ નરા.
ખરી.
બોલ.
એક દાડાનો ટેમ તો કજિયો ચિયો બન્યો તો એમ કુસુ લ્યા.
કરી આલો બરાબર.
કજિયો તારો મુસધી એમ કુસુ.
બોલો.
ગામનો બારનો?
ગોમનો, બારનો નહીં બોલ.
ગામનો ઘર ઘર.
અલ્યા મોગવાડી માતા એ ગાંધીનગર ના મહેમાનો,
હા.
આ ભાઈને પૂછો કને એક દાડો ચિયા બૈરા ઉપર હાથ ઉપાડ્યો તો મુઈ સધી આઈ પૂછો કને.
પડ્યો તો
મને જવાનું પડ્યો.
હે?
ઉપાડ્યો તો મુઈ સધી માતા છું.
ઉપાડ્યો.
હાસુ વજે શમો બન્યો એ એમ પૂછો લ્યા, વાત વાત નો ઝઘડો હશે.
હે હે મારી વાઢન બાપુ.
શું કહું છું ભાઈ?
હમ.
વાત વાત નો ઝઘડો હશે. રાજપરના મહેમાનો પરમાર છો.
હા.
શું કહું છું? વાત વાત નો ઝઘડો ને બૈરા ઉપર થાપ મારી હોય કે જોણે ધોકા માર્યા હોય, પણ હું હમીર સુમરાની માતા કહું છું.
હમ.
હા, યાદ કરજે બરોબર.
એ પણ મને ઘરમાં રહેવાનું તો જ હતી.
અરે જે હોય હું શું કહું છું, તને ઘરમાં રહેવા દે કે ના રહેવા દે એ મારે કોઈ જોવાનું નહીં.
એ અમન શી ખબર.
શું કહું છું? પણ તારો ઝઘડો સાચો બૈરાનો, તારો બાજુમાં બૈરું હોય ને તે માર્યું હોય એવો ઝઘડો.
હાચો. હા, હાચો હાચો હાચો.
હે હે બાપુ, મારી વાઢન બાપુ.
લે હું સધી માતા એમ પછી એમ કુસુ નાગર ગુણ હેલ્યા
કાકો.
ગોડી માતા એ તો તારે આ નાગરના બૈરાનો ઝઘડો બોલ, હું સધી એમ કહું.
હમ હમ.
સાચું ખોટું?
સાચું.
માં માં ખરું.
તો આટલે જાતો રહેજે ને એ પગ પકડી લે, મારા સધીના કોઈ પગ નહીં પકડવાના. જા, તારો વખો મટી જાય. હું સધી એમ કહું છું. શું કહું છું ભાઈ નરેશ?
માં હાથું પણ થઈ ગયું હાથું.
તે જા, કોઈ સોળમી સધી નહીં ભાળતી કે કોઈ કાવતરે ભાળતી નથી કે કોઈ શિગોતરોય ભાળતી નથી. આ જઈને પગ પકડી લે.
ખરું માં.
આટલે જ આવવાનું છે ને આટલે નાકું પકડવાનું છે. શું કહું છું ભાઈ? એટલે જઈ અને પગ પકડી લો તો વખો મટી જાય.
હાચું માં.
બૈરું બીમાર થઈ ગયું.
બધું થાય, ઝઘડો થાય એટલે બધું થાય ધીરે ધીરે.
માં એના બહેરાનું કોક કહેજે એટલે એમ ટળી જાય.
વધાવો બને તો વાત કરવી છે.
આવો કે છે પોસીમાં
વધાવો બને બૈરો જીયા ગોમનું છે. હા, ડાકોર કે તમો વાળી?
ડાકોર.
રામ દોર.
હા, ઉપાડીને લાવીએ, ઉપાડી લાવીએ કે પ્રેમ લગ્ન કરે?
હા,
સાચું બોલ.
એ કે બધું રાખવાનું નહીં જાણે મારા બાબા.
તે બહેરા ચેડે માતા છે ભાઈ.
હા, હશે.
બોલ, બહેરા ચેડે માતા હે. હું સધી એમ કહું છું, ના હોય તો પોત હજારના સ્ટેમ્પ પેપર ઉપર લખીને આલું.
છે છે.
બોલ, તો જા, એના નામનો એક દીવો પણિયાર કરજે અને જા, વખો મટી જાય એ દાડે મને ભુવાન પાછો આવીને પૂજ્ય આવતા રવિવારે. શું કહું છું?
હમ હમ.
પાછો મને રવિવારે આવીને પૂજજે એટલે તારો વખો મટી જાય, એટલે પછી આગળ વાત. બરોબર ને નરેશ?
રેડી રેડી.
હાલ તો બાધા જ પડશે, પછી વખો મટાડવો એટલે ઘેર બોલાવો.
હાચું માં, હાચું.
એ સાચી વાત.
શું કહું છું નરેશ?
માં તું કીધું રેડી.
ચિયા ગામના?
ખેડાના.
ભાખર.